જય જવાન, જય કિસાન. આજે તારીખ ચૌદ છ બે હજાર પચીસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલ આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે તેરસોથી લઈને પંદરસો ને ઓગણએંસી રૂપિયા. આવક નોંધાઈ છે પચાસ મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે ત્રણ હજારથી લઈને ઓગણચાલીસો ને છેતાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણસો ને નેવું મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે અગિયારસોથી લઈને પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે નવસો ને દસ મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે બારસો છત્રીસથી લઈને બારસો ને પંચોતેર રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણસો ને અઢાર મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસો ચોર્યાસીથી લઈને પાંચસો ને તેર રૂપિયા. આવક નોંધાઈ છે છસો ને પચીસ મણની. કાળા તલનો બજાર ભાવ રહ્યો છે અઢારસોથી લઈને ત્રેવીસો ને પંચોતેર રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણસો ને છેતાલીસ મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો સિત્તેરથી લઈને તેરસો ને સિત્તેર રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને ચાલીસ મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે એક હજાર પચાસથી લઈને તેરસો ને અગિયાર રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણસો ને વીસ મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે એક હજાર એકવીસથી લઈને એક હજાર ને પંચ્યાસી રૂપિયા. આવક નોંધાઈ છે બોતેર મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે આઠસો પચાસથી લઈને બારસો ને ચુમ્મોતેર રૂપિયા. આવક નોંધાઈ છે તેતાલીસો ને સત્યાસી મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને બારસો ને પાંત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે ચોરાણું મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે સાતસોથી લઈને એક હજાર ને પંચ્યાસી રૂપિયા. આવક નોંધાઈ છે ચાર હજાર ને બાર મણની. અજમોનું બજાર ભાવ રહ્યો છે સાતસોથી લઈને તેરસો રૂપિયા. આવક નોંધાઈ છે પાસઠ મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ ચૌદ છ બે હજાર પચીસના બજાર ભાવ અને આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જાણકારી આપીએ કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ હળવદ સહિત ગુજરાતમાં બનતી તમામ ઘટનાઓની અપડેટ મેળવવા માટે Najar Halvadni ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર ખેડૂત મિત્રો.